માયાભાઈ આહીર પરિવાર સામે કોળી સમાજ અને બગદાણા વિવાદના મુદ્દે આપણે સૌ પ્રથમથી વાત કરી રહ્યા છીએ કે ઝડપથી એ મુદ્દો શાંત થાય. બંને સામસામે હોવા છતાં અનેક બધી રીતે સાથે સાથે છે. બગદાણા ગુરુ આશ્રમના સેવક નવનીતભાઈ બાલધિયા કે જેઓ કોળી સમાજના આગેવાન છે પોતાના વિસ્તારના, અને તેમની ઉપર જે હુમલો થયો તેના પછી એવા આક્ષેપો છે કે લોક સાહિત્યકાર માયાભાઈ આહીરના પુત્ર જયરાજભાઈ આહીર દ્વારા હુમલો કરાવવામાં આવેલો છે અને એ માટે એ કોળી સમાજ એક થઈને ગાંધીનગર સુધી રજૂઆતો કરી અને એ બધા મુદ્દાઓને કારણે ચોરે ને ચોટે બગદાણા વિવાદની ચર્ચા છે. પણ આ બંને સમાજ, માયાભાઈ આહીર પરિવાર સમાજ હોય કે કોળી સમાજ હોય, તે ભલે હાલની સ્થિતિએ સામસામે આવી ગયા હોય, પણ વર્ષોનો ઇતિહાસ છે કે બંને અનેક રીતે સાથે સાથે જોડાયેલા છે. બંનેમાં અનેક પ્રકારની સામ્યતાઓ છે. માયાભાઈ આહીર તેઓ ખૂબ સંઘર્ષશીલ વ્યક્તિ, વાહન ચાલકમાંથી ગામડા ગામમાંથી વિકાસ કરી લોક સાહિત્યકાર, ડાયરા કલાકાર છે. તેમની સંઘર્ષ ગાથા એ બોરડા ગામની જાણીતી છે. એ જ પ્રમાણે કોળી સમાજ પણ એ વર્ષોથી સંઘર્ષ કરીને, મહેનત મજૂરી કરીને ગામડા ગામમાંથી વિકસિત થયેલો સમાજ છે. લોક સાહિત્યકાર માયાભાઈ આહીર એ ગુજરાતના અત્યારના જાણીતા વ્યક્તિ છે, તો કોળી સમાજ એ ભાવનગર જિલ્લાનો અત્યારે સૌથી પાવરફુલ વોટ બેંકની દ્રષ્ટિએ, રાજકીય દ્રષ્ટિએ મહત્ત્વનો સમાજ માનવામાં આવે છે. હાલમાં આમ તો વર્ષોથી છેલ્લે બે હજાર ચૌદમાં એ ડૉક્ટર ભારતીબેન શિયાળ સંસદ સભ્ય બન્યા ત્યારથી છેલ્લા અગિયાર વર્ષથી ભાવનગર લોકસભાના સંસદ સભ્ય એ કોળી સમાજમાંથી છે. અત્યારે પણ નીમુબેન બાંભણિયા છે. તો એ જ પ્રમાણે વિધાનસભાની જે સાત બેઠકો છે તેમાંથી અડધો અડધ ધારાસભ્યો, સાતમાંથી અત્યારે ચાર ધારાસભ્યો એ કોળી સમાજમાંથી છે. એટલે તેઓ પણ એ વિકસિત થયા છે. અત્યારે રાજકીય દ્રષ્ટિએ મહત્ત્વપૂર્ણ સમાજના વ્યક્તિઓ કોળી સમાજમાંથી ગણવામાં આવે છે. આમ માયાભાઈ આહીર પરિવાર હોય, એટલે સમગ્ર આહીર સમાજ હોય કે કોળી સમાજ હોય, બંને એ સમાજની દ્રષ્ટિએ મહત્ત્વના છે. એટલે બંને સામસામે દુર્ભાગ્યે કમનસીબે છે, પણ બંને સાથે સાથે વર્ષોથી જોવા મળેલા છે. અન્ય એક મુદ્દામાં સામ્યતા એ છે કે ગુરુ આશ્રમ બગદાણા એ ધામના બંને સેવકો છે. માયાભાઈ આહિર એ વર્ષોથી તેના ચુસ્ત સેવક છે. નવનીતભાઈ બાલધિયા ઉપર હુમલો થયો છે. નવનીતભાઈ બાલધિયા પણ એ બગદાણા આશ્રમના સેવક છે. એટલે બજરંગદાસ બાપાના બંને પક્ષના એ સેવકો છે, ભક્તો છે. એટલા માટે ઘણી સામ્યતાઓમાં આ પણ એક સામ્યતા છે. બીજું કે લોક સાહિત્યકાર માયાભાઈ આહિર એ સીધું ભાજપ સાથેનો નેટવર્ક ધરાવે છે, ભારતીય જનતા પાર્ટી સાથેના સંબંધો છે. એટલા માટે જ એક રાજકીય મુદ્દો એવો પણ ચર્ચાઈ રહ્યો છે કે તળાજા વિધાનસભા બેઠક ઉપર એ આગામી વિધાનસભા ચૂંટણીમાં એ જયરાજ આહિરને ટિકિટ આપવા માટેના પ્રયત્નો એ ચાલી રહ્યા છે. એટલે ભારતીય જનતા પાર્ટીમાંથી તેમને ટિકિટ આપવા માટેની વાત છે. દ્રષ્ટિએ તેઓ સત્તાધારી પક્ષ ભાજપ સાથે જોડાયેલા છે. એ જ પ્રમાણે કોળી સમાજનું અત્યારનું જે આ જે કોઈ માથાકૂટનું વાતાવરણ છે તેનું જે રૂપ લીધેલું છે હીરાભાઈ સોલંકી, તેમના ભાઈ પુરુષોત્તમભાઈ સોલંકી, બંને કોળી સમાજના કદાવર નેતાઓ છે. તેઓ પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ. ભારતીય જનતા પાર્ટી એ બંનેની સામ્યતા છે. છેક વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પક્ષે સંબંધો છે. હીરાભાઈ સોલંકી પુરુષોત્તમભાઈ સોલંકી સાથે અંગત સંબંધોના ફોટોગ્રાફ્સ, વિડીયોઝ આપણે જોયેલા છે. એ જ પ્રમાણે લોક સાહિત્યકાર માયાભાઈ આહિરના પણ એ પ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાથેના અંગત સંબંધોના ફોટોઝ, વિડીયોઝ આપણને જોયેલા. એટલે એ દ્રષ્ટિએ પણ એ સામ્યતા ધરાવે છે. આમ અનેક પ્રકારની જે કોઈ પણ ગેરસમજ હોય, આપણે તો બંને વચ્ચે ઝડપથી સમાધાનકારી કોઈ ફરા માટે એ મોરારી બાપુથી માંડીને ભારતીય જનતા પાર્ટી હોય કે બગદાણા આશ્રમના ટ્રસ્ટીઓના વિકલ્પોની પણ વાત કરી. એટલે હાલના સમયે બંને સમાજ સામસામે છે, પણ તેઓ વર્ષોથી સાથે સાથે હોવાનો ઇતિહાસ છે અને અનેક પ્રકારની બંનેમાં સામ્યતાઓ રહેલી છે.